હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો બધા મજામાં જશો અને હું પણ મજામાં છું. તો આજે જવાનું છે Surat. તો નાઈ નાખી અને હું, મારા જીજુ અને મારી બેન, દાદાની છોકરી, એમ ત્રણેય જાય છે Surat આમનો વ્લોગ બનાવવા અને આંટો મારવા. તો હું નાઈ નાખું, એનો ફોન આવી ગયો કે મહેમાન વહેલા વ્યા એટલે આપણે નીકળી જવાનું છે 8 વાગે, કેમ કે ગાડી ખાલી પેસેન્જર બેહાડવાના છે, એક એક બે જી હોય તો એ કે વહેલા વ્યાજો, તો એ કે વહેલા નીકળી જાવ એમ. તો હું હવે જલ્દી નાહી નાખું, પછી જાવ એની ઘરે રાજપરા ગામ. તો નાહી ધોઈને થઈ જશું તૈયાર અને અમારે જીજુનો ફોન આવી ગયો કે મહેમાન 6 વાગી ગયા તો નીકળી જાવ, જમવાનું અહીંયા અમારે ઓલે જમી લેજો. તો હું અહીંયા શાક રોટલાને કહી દઉં, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, ત્યાંથી જમી લેવું અને 7 વાગે કે નીકળી જવાનું છે, એટલે સવારે વહેલા પહોંચી જાય Surat, એ રીતનું છે નીકળવાનું. તો હું હવે જાઉં છું આપણે એક્ટિવા લઈને ડાયરેક્ટ રાજપરા ગામ. તો હોટેલ વાલે રાજપરા પહોંચી જશે અને એ અમારા બેન ને નટુ બેઠા છે દુકાને. જો હા, ફૂલ દુકાન હાલે છે અત્યારે, ઘરાક હોય મહેમાન.
હા, મહેમાન રામ રામ રામ.
પેલા તો રામ રામ કા ભૂલાઈ ગયું.
આ મોટા સેલિબ્રિટી અમારા મહેમાન બન્યા, મજા આવશે. અને મહેમાન ગતિ હજી શું કહે, 2 થી 3 દિવસ હારે જ રહેવાના છે.
2-3 દિવસ મોજ લેવાની છે ફૂલ. કેમ કે મેં આ પેલાના વ્લોગમાં કીધું જવાનું છે આંટા મારવા, પણ પછી મેં પાછી ના પાડી દીધી ને પછી આ પાછા પરાણે તૈયાર કર્યો મને. કા
પરાણે તૈયાર કર્યા. મહેમાન ના પાડી દીધી અમને એકવાર, શું કે એકદમ દાંડા ચડાવીને પછી એને ના પાડી દીધી. મહેમાનને કોઈ એમ નહીં હાલે, આવવું તો પડશે જ તી. તો પરાણે તૈયાર કરીને પછી પાછા બોલાવ્યા. ગાડી જો બહાર પડી.
ગાડી જે બહાર પડે તમારે ઘરમાં મેકવાની છે.
હા, ઘરે ગાડી મૂકીને હમણાં થોડી વાર જમવાનું છે, પેલા જમીન પછી આપણે નીકળી.
હજી જમવાનું બાકી છે, જમીન પછી જવાનું છે કા, પણ રસ્તામાં ન જમવાનું
હા, જમીન પછી ના ના, અહીંયા ઘરે જમીન જ હતી ભાઈ.
ઘરે. અને અમારે બેન અહીંયા આટા મારે.
દરરોજ 2-3 દી બહાર જ જમવાનું છે આપણે.
કેમ તો જમવાનું બની ગયું કે વાર છે હજી?
હા,
બસ જમવાનું રોટલા જ બનાવવાનું છે, શાક તો બની ગયું છે.
હજી તો અહીંયા આટા મારે. તો આપણે હવે વહેલા જવાનું.
બે દી આપણે
હું તો વહેલા જવાનો પ્લાન કરતા હતા, કે બનાવવાનું બાકી.
હા, તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને જોવાની મજા આવે તો એક લાઈક કરી દેજો. તો જમીન તરત નીકળવાનું છે આપણે Surat જવા. તો અમારે નીતાબેન ગયા છે હવે રોટલા બનાવવા, કેમ કે વહેલા જવાનું છે નકર મોડું થાય. અને હું અને અમારે નટુ બેઠા છીએ દુકાને. કા એ જો અહીંયા દુકાન બેઠા અને હું એની બાજુમાં એમને બેઠો, ટાઈમ પાસ.
તમે કંઈક કામ કરો, બેઠા કેમ તો?
હું શું કામ કરું, મારે શું અહીં કામ હોય?
વાત મહેમાન તો બેઠા, એને કઈ કરવાય ન દે ને આપણે કામ.
હા એમ,
આપણા મહેમાન છે, એને થોડું કઈ કહેવાય હતી.
હા મને કામ કરવાનું કે બોલો
અમારે તો આખો ત્યાં લેફ્ટ રાઈટ શરૂ જ હોય, ઘડીક ઉલકા જવાનું, ઘડીક આ દેવાનું, ઘડીક ઓલો
તમારે ચાલો. ના ના, એવું તો હોય તો કેતો તમે તો રમાઈ દો, આપણે એવું કઈ વાંધો નહીં.
લે લે લે, વાહ વાહ, સાચી વાત છે.
સાચી વાત કે
હાલો, હવે જમવાનું કમ્પ્લીટ થઈ ગયું જ છે.
ને અમારે બેન જશે રોટલા બનાવવા, બની જાય પછી ડાયરેક્ટ જમવાનું છે, બીજું કાંઈ કામ નથી હવે. કા
હા ભાઈ, જમીન પછી નીકળી જવાનું છે આપણે થેલા કમ્પ્લીટ કરીને.
તો બની જશે રોટલા અને આપણે આવી જશે જમવા માટે. અને અમારી ભાણી બેન અહીંયા રમે છે. શું કેવું મિતાલી, આવવાનું છે કે તારે?
હા, આવવાનું તો હોય ને, કાલ બે જ વાર ગયેલી હું તો Surat.
હે, જઈએ એમને જઈ આવી તો હવે તારે નહીં આવવું,
હા, કાંઈ નહીં, મારા પપ્પા તો 4-5 વાર ગયેલા છે.
તારે નહીં આવવું, પરીક્ષા નથી.
નહીં, ઈ તો વાસવાનો હારે લીધું.
હે લીધું તો વાંધો નહીં. તો જો ભાઈ જમવાનું થઈ ગયું છે તૈયાર અને અમે આવી ગયા છીએ જમવા. જો હા, તો બેસી જઈએ જમવા.
હા, જમવા આવી ગયા છે. હા, નવ બે જ જવાય ને, જમીન પછી નીકળી
જમીન એટલે આવડાને તૈયાર થવાનું બાકી, એમ આપણે ક્યાંય વાંધો નહીં, હું તો ઓકે છું. તો થોડીક વાર લાગશે જમ્યા પછી, પછી ડાયરેક્ટ ભાગવાનું જ છે.
તૈયાર તૈયાર નહીં, આખી રાત ગાડી મારે હાંકવાની છે, આખી રાત ડ્રાઇવિંગ કરવાની છે 500 કિલોમીટર કેટલું.
એટલે હું હેર વાર જાગવાનો છું, મને ભાઈ ગાડીમાં ઊંઘ ન આવે.
એટલે આપણે છે ને નાઇટ પેટમાં હશું, આ કપડા પછી બહુ મજા ન આવે ગાડી કરવાની, ખુલતા હોય તો મજા આવે હાંકવાની.
તો હવે જમી લઈ પેલા. હાલો તો જો જમી લીધું છે અને નીકળી ગયા છે ઈ જવા માટે. ફોર વ્હીલ બહાર કાઢી લીધી અમારા મહેમાને. તો
હા, હાલો હવે છે ને હમણાં 2-3 દિવસ છે ને બ્લોગ જોવાની તમને બહુ મજા આવશે, કન્ટિન્યુ રહેજો.
આપણે અહીંયા આગળ બેવાનું છે, અમારા બેન અહીંયા પાછળ બેઠા
પાછળ બેસી ગયા.
હા, મિતાલી
અને કેવલ ને મિતાલ. તો હવે ડાયરેક્ટ નીકળી જાય Bhavnagar જઈને મળી. હાલો તો જો આપણે ક્યાં ભેગા
આપણે ત્રાપસ ભૂગા છે ને આપણે રિલાયન્સ.
ડીઝલ પુરાવા ઉભા રહ્યા છીએ.
હા,
તો ટાંકી કરાવી નાખી છે ફૂલ.
ફૂલ 3300 નું આવ્યું, ફૂલ થઈ ગયું.
કેટલું સામે 3300 નું આવ્યું, ફૂલ થઈ ગયું. હવે કેટલે પોગી તો મને કઈ ખબર નહીં, મેં આને ખબર હોય.
એ મને ખબર છે, આપણે પૂગી જવાનું, મોજ કરો, પૂગી જાવ Surat.
હે Surat પોગી જાવ તો હવે ત્યાં સુધી કઈ ઉપાધિ નહીં.
Surat પૂગી
હાલો તો હવે ડાયરેક્ટ હવે Bhavnagar પેસેન્જર ગોતવાના છે
પેલા એ પેસેન્જર ને ગોતવાના, આપણે સ્પેશિયલ છે, પેસેન્જર થોડા ને.
ના પેસેન્જર એવું કરું તો ડાયરેક્ટ ભાગવાનું છે.
હા હા
હાલો તો Bhavnagar પહોંચી જશે અને ઊંઘ આવતી ફૂલ, મને આવતી અને મહેમાનને આવતી.
હા
તો Bhavnagar મેં કીધું ચા પી લઈએ એટલે ઊંઘ ઉડી જાય. ગયા મહેમાન
હા, બધા એમ કે ભાઈ રાતે ઊંઘ ચડતી હોય ને તો ચા પીવો એટલે ઊંઘ ઉડી જાય. હવે તમે ખાસ કરીને કમેન્ટ કરજો, એવું થાય કરો કે મને તો એવું કઈ ફેર ના પડતો.
અમે એવી રીતે ખબર પડી કે પડીને એટલે ચા પીવા આવ્યા એટલે ઊંઘ ઉડી જાય એમ. જલ્દી હો દાદા, ઉતાવળ છે. દાદા એમ કે પાણી ન પીવા દેતા.
દાદા દાદા કે ઉતાળમાં ઉતાળમાં ચા હારી બનાવજો બધા.
તારે શું લેવું મિતાલી?
ચાલો આપણે ચોકલેટ લઈએ. ચોકલેટ
ચોકલેટો નહીં કેટલી ખાવી?
અત્યારે રાતે ન હોય આખું કીટ ભરી,
એક
આખી કીટ ને આખી
આખી કીટમાં ચોકલેટો ચોકલેટો લીધી.
મોટી ચોકલેટ.
પછી દા થડી જાહે.
હા હા, હાલ તારી ઉભર પેલા ચા પી લે ઉભી.
હાલા પપ્પા, ખા.
તો આને ચોકલેટો ભાઈ આખી કીટ ભરી એટલે ચોકલેટો જ ખાય.
એની નાની આપો ને બધા. હવે એક કપ આપી ગયો એ રહેવા દો.
તો ચા પી લઈએ હવે. તો વાગી જશે 2 અને ઊંઘ આવતી ફૂલ. તો પાછા ચા પીવા ઉભા રહ્યા અને નાસ્તો કરી લઈ થોડો, વેફર ગાંઠિયા.
એ મહેમાન બે બે નહીં, 2:41 છે સમ 3 વાગવા અને ઊંઘ ચડીને ચા નાસ્તો કરવો જોઈએ એટલે જો.
ત્યાં વાગવા આવ્યા એટલે ચા આવી જશે અને નાસ્તો. અને તારે બિસ્કીટ.
માર બિસ્કિટ.
તો પેલા નાસ્તો કરી લઈ, મને તો ફૂલ ઊંઘ આવતી, ઊંઘાઈ જ ગયું કામ તો.
હા, મહેમાન ઊંઘી ગયા ને તો મને જ્ઞાન ચડ્યું, પછી હું કહું હવે ઊભી રાખવી પડશે નકર નહીં મેળાવે. હું એક જ જાગતો, બધા ઊંઘી ગયા ગાડી.
તો ચા પી લઈ.
મહેમાન હવે ઊંઘ ચડવા મળ્યા. Surat લગભગ 40 કિલોમીટર આગળ છે.
તો હવે થોડુંક છે આઘું, પણ અમને બેન હવે આવે છે ફૂલ ઊંઘ. અમને એમ છે કે ત્યાં પોગીને પછી સુઈ જાય, હજી અંધારું છે, 5 જેવું વાગ્યું છે. હા મહેમાન?
હા, 5 વાગવા આવ્યા, પણ આપણે છે ને ઘરેથી આપણે નીકળ્યા હતા લગભગ 10 વાગે. કેટલા વાગે?
હા,
તો 5 વાગે તો Surat પૂગી જાવ, તમે વિચાર કરો.
તમે ગાડી આંખમાં ધ્યાન દો, મને બીક લાગે અહીંયા જોવા જાય ને તો આમ આમ નાખી દે એમ થાય.
હું તો આખા ખોળામાં હુતી જ છું આખો.
એટલે અમારે ભાઈ બેન ને તો મોજ છે, એટલે નીકળ્યા ને એવાની ખોળામાં હું ખૂતી હે. હા,
હા
તો જો હમણાં પોગી જાઉં Surat જઈને હવે મળીએ. તો પ્રોપર Surat માં આપણે આવી ગયા છીએ અને ફોર વ્હીલર અહીંયા ઊભી રાખી દીધી અને હું અને મિતાલી આવ્યા છીએ હેઠે. કા મિતાલી?
હા, મામાને તો સબસ્ક્રાઈબર મળી ગયા અહીંયા.
હા, સબસ્ક્રાઈબર મળી ગયા.
સબસ્ક્રાઈબર.
અહીંયા આવ્યા ને તરત કે હું જયદીપભાઈ ઓળખી ગયા. એક ભાઈ હતા અમરેલી બાજુના હતા, ઓફિસેથી ઘેર જતા, અમે અહીંયા હેઠે આવ્યા ત્યાં ઓળખી ગયા. કા મિતાલી?
હા,
હવે આપણે શું કરવાનું છે બોલ અહીંયા?
હવે અમારે આગો તો રાખો થોડોક ફોન.
હે, તો તાન બોલ.
અહીંયા શેરવાની જોઉં તો.
શેરવાની ને એવું અત્યારે કાંઈ નહીં, અત્યારે પેલા હુવાનું કામ કરવાનું છે, કેમ કે આખી રાત નથી હોતા, 5 ઉપર વાગી ગયા છે, તો હવે હુવાનું છે. પછી આપણે કન્ટિન્યુ વ્લોગમાં મળીએ પાછા. તો જો આપણે હવે ભાઈબંધની રૂમે જઈએ છીએ. હા,
હા, મારો મિત્ર છે, ફોન કર્યા
બોરડાના છે અમારા ગામ બાજુના.
ગામની બાજુમાં
તો ભાઈ લેવા આવ્યા છે અત્યારે અને હેલા જઈએ છીએ. ફોર વ્હીલ આમ ત્યાં પાર્કિંગ નહોતું તો એ આગી મૂકી છે, તો નાવા ધોવા જઈએ છીએ.
આગળ. કેમ કે અહીંયા ગાડી થાય એવું હતું નહીં અને રૂમ થોડીક અંદર છે, રોડથી હાઈવેથી. આપણે થોડાક હાલીને જઈએ, કસરત થઈ જાય અત્યારમાં.
હાલી જઈએ કેમ કે બે બેન થાકી ગયેલા છે, આખી રાત ઘડીક વાર ન હોતા કા.
કેમ કે આખી રાત બેઠા આપણે ગાડીમાં. મહેમાન ક્યારેક ક્યારેક ઝટકા મારતા હાલતામાં, બાકી આપણે આખી રાત હંકાર એક મટકું નહીં ભરે, આમ આમ આખું નહીં મટકું નહીં ભરે.
તો હાલો હવે પેલા રૂમે પોગી જઈ. આમાં પા બધા અમારી સામું હું બોલતા જાય એની હાથે કા. તો અમે પીસીને એવું બધું કરી નાખ્યું છે અને અત્યારે આવ્યા છે નાસ્તો કરવા, ગાંઠિયા અને ચા. તો જો અહીંયા આવ્યા છે, ઓર્ડર આપ્યો છે, નાસ્તો કરવાનો બાકી છે કા.
હા, નાસ્તો કરવાનો બાકી. નાસ્તો અત્યારમાં કરી લઈને પછી મળી જાય આગળ આપણે.
અને ગાડીનો અવાજ બહુ આવે કેમ કે પબ્લિક છે ફૂલ, જોવો તમે. તો વ્લોગ ને અહીંયા પૂરો કરું છું. જોવાની મજા આવી હોય તો એક લાઈક કરી દેજો અને આની કમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.